અરબ સાગર અને બંગાળની ખાડીનો દરિયો બની ચૂક્યો છે ગાંડો તૂર. ઠેર ઠેર વિસ્તારોમાં નવી નવી સિસ્ટમ અને સિસ્ટમની સાથે સાથે સિસ્ટમનું પરિભ્રમણ ઉથલ પાથલ મચાવી રહેલું જોવા મળી રહ્યું છે. નવી નવી સિસ્ટમોની અસરોને લઈને દરિયામાં અત્યારે તોફાની પવનો ફૂંકાવાની શરૂઆત જોવા મળી રહી છે અને દરિયાના મારફત થકી આ પવનો અરબ સાગર અને બંગાળની ખાડીના માધ્યમ થકી હવે ભારત દેશની અંદર ગતિઓ કરતા જોવા મળી રહ્યા છે, જેને લઈને આજની રાત્રિ દરમિયાન તમે લાઈવ જોઈ શકો છો દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોમાં વીજળીના ચમકારાની સાથે ગાજવીજ કડાકા ભડાકા સાથે રાત્રિ દરમિયાન મેઘરાજાનો કાળો કહેર દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોમાં જોવા મળવાનો છે. જેમાં તમે લાઈવ જોઈ શકો છો કે શ્રીલંકાના વિસ્તારથી મદુરાઈ, બેંગલુરુના વિસ્તારોની અંદર, બેંગલવીના તટીય વિસ્તારથી હૈદરાબાદ, વિશાખાપટ્ટનમ અને ભુવનેશ્વરના વિસ્તારોમાં ઘોર અંધકારવાળા વાદળોના મજબૂત ઝુંડની સાથે તોફાની પવનોની ગતિવિધિઓ આજની રાત્રિ દરમિયાન જોર દર્શાવતી જોવા મળવાની છે અને હવેથી હળવી શરૂઆત ગુજરાત ઉપર પણ જોવા મળવાની છે. ગુજરાત ઉપર મજબૂત સિસ્ટમની ઘાતનો ઘેરાવો લંબાયેલો જોવા મળી રહ્યો છે. સાથે સાથે બદલાઈ રહેલા હવામાનના પગલે ગુજરાત ઉપરથી શિયર ઝોન અને સ્ટ્રફ લાઇનની નવી નવી પટ્ટીઓ અને નવા નવા ઘેરાવા ગુજરાતમાં બનતા જોવા મળી રહ્યા છે. તમે જે રીતે અત્યારે જોઈ શકો છો તે રીતે દક્ષિણીય ભારતના શ્રીલંકાના વિસ્તારથી લઈને બેંગલુરુ અને મદુરાઈના વિસ્તારોમાં હાઈ પ્રેશરની સાથે લો પ્રેશરનું અત્યારે ભારે દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે અને આ લો પ્રેશરનો ઘેરાવો આ વિસ્તારોમાં પવનની તીવ્રતાની અંદર વધઘટ કરી રહેલો જોવા મળી રહ્યો છે. સાથે સાથે પાકિસ્તાનના ક્ષેત્રથી લઈને મધ્ય ભારતના વિસ્તારો સુધી એક નવો હાઈ પ્રેશરનો ઘેરાવો પણ લંબાયેલો જોવા મળી રહ્યો છે. આ સંપૂર્ણ વિસ્તારોની અંદર હાઈ પ્રેશરની મજબૂત અસરો વધતી જોવા મળી રહી છે, જેને લઈને ગુજરાતની અંદર કચ્છ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારોમાંથી પણ આ હાઈ પ્રેશરના ઘેરાવાનો મજબૂત પટ્ટો લંબાયેલો જોવા મળી રહ્યો છે. તે જ રીતે ઓમાનના દરિયાઈ કિનારાના વિસ્તારોમાંથી ફૂંકાતા ઠંડા અને ભેજયુક્ત પવનો અને અરબ સાગરના દરિયામાંથી આવી રહેલી લો પ્રેશર અત્યારે બિલકુલ ગુજરાત નજીક આવી પહોંચી છે અને આ બંને સિસ્ટમોની અસરોને લઈને આવનારી અડતાળીસથી લઈને બોતેર કલાકની અંદર ગુજરાતના હવામાનમાં એ ઓચિંતાના મોટા પલટાવની આગાહી આપવામાં આવી રહી છે. લાંબા સમયના વિરામ બાદ ગુજરાતની અંદર કંઈક નવા જૂની થવાને લઈને નવી અને મોટી આગાહી કરવામાં આવી રહી છે. રાજ્ય ઉપર કમોસમી વરસાદની સાથે માવઠા રૂપી સંકટનો નવા વાદળોના ઝુંડો ઘેરાતા જોવા મળી રહ્યા છે અને અત્યારે અરબ સાગર, ઓમાનનો દરિયાઈ કિનારાનો વિસ્તારો, અફઘાનિસ્તાન, પાકિસ્તાનના વિસ્તારોમાંથી બદલાઈ રહેલી તોફાની પવનની દિશાઓ ગુજરાત તરફ આગળ વધતી જોવા મળી રહી છે.
પવનની દિશાઓ અને પવનની તીવ્રતા બદલાવાને લઈને ગુજરાતની અંદર સામાન્ય પવન કરતા અત્યારે પવનની ઝડપ પાંત્રીસથી લઈને પિસ્તાળીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં તોફાની પવન ફૂંકાવાની શરૂઆત જોવા મળી રહી છે. અને તોફાની પવનની ગતિવિધિઓ અને પવનની અવર જવરને લઈને લખપતના ક્ષેત્રોથી ખાવડ, બાડેલી, નળિયા, માંડવીના વિસ્તારથી ગાંધીધામ અને રાપરના વિસ્તારો ઉપર અત્યારે ઘોર અંધકારવાળા વાદળોના મજબૂત ઝુંડ કચ્છના વિસ્તારોમાં ઘેરાઈને ભયંકર અસરો દર્શાવતા હોય તેમ કચ્છના સંપૂર્ણ હવામાનની અંદર ઓચિંતાના મોટા પલટાવની આગાહી આપવામાં આવી રહી છે. સાથે સાથે હાઈ પ્રેશર સિસ્ટમનો મજબૂત ઘેરાવો આગળ વધીને મુંબઈના વિસ્તારોમાંથી હૈદરાબાદ, નાગપુરના વિસ્તારોની અંદર પણ હાઈ પ્રેશરની તીવ્ર અસરો આજની રાત્રિથી વધતી જોવા મળવાની છે. તેવી જ રીતે તમે લાઈવ જોઈ શકો છો કે બંગાળની ખાડીના દરિયામાંથી પણ પવનની તીવ્રતા આવી રીતે વળાંક લઈને બંગાળની ખાડીના તટીય વિસ્તારોમાં, જેમાં ભુવનેશ્વર, વિશાખાપટ્ટનમ અને હૈદરાબાદના વિસ્તારથી પૂર્વીય ભારતની અંદર ઢાકા, ધાનબડ અને બાંગ્લાદેશના સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ સિસ્ટમનું જોર આજની રાત્રિથી અસર દર્શાવતું જોવા મળવાનું છે. આમ ખાસ કરીને દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોમાં આજની રાત્રિથી ફરી એકવાર આભ ફાટતું જોવા મળવાનું છે. અનેક વિસ્તારોની અંદર તોફાની પવનોની તીવ્રતા સાથે ઘોર અંધકાર રૂપી વાદળોના મજબૂત ઝુંડ છવાવાની સાથે દક્ષિણીય ભારતના સંપૂર્ણ વિસ્તારોમાં સિસ્ટમનું દબાણ ફરી એકવાર તીવ્ર બનીને અસરો દર્શાવતું જોવા મળી રહ્યું છે. જેમાં વિસ્તારોની માહિતી મેળવે તો કોયમ્બતુર, પોંડુચેરી, તંજાવુર, તન્ના તંજાવુરના વિસ્તારથી તિરુનમવેલીના વિસ્તારોની અંદર અત્યારે ભારે દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે નવી આગાહીના પગલે મંગલુરુ, કોયમ્બતુરના વિસ્તારોમાં આજની રાત્રિ દરમિયાન ભારે વરસાદને લઈને, ભયંકર માવઠાને લઈને યલો એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. અને આ વિસ્તારોની અંદર તમે પણ લાઈવ જોઈ શકો છો, સિસ્ટમનું દબાણ ભયંકર રીતે અસરો દર્શાવતું જોવા મળી રહ્યું છે અને અરબ સાગરના દરિયામાંથી તોફાની પવનોની તીવ્રતા અત્યારે આ વિસ્તારોમાં પોતાનું જોર દર્શાવી રહેલી જોવા મળી રહી છે. તેવી જ રીતે ઉત્તરીય ભારતના વિસ્તારથી લઈને પૂર્વીય ભારતના વિસ્તારોમાં અનેક પ્રકારના નવા નવા સિસ્ટમના પટ્ટાઓ ઘેરાયેલા જોવા મળી રહ્યા છે અને ગુજરાત ઉપરથી પણ અત્યારે મજબૂત સિસ્ટમની તીવ્ર અસરો વધવાને લઈને શિયર ઝોન અને અત્યારે સ્ટ્રફ લાઇનના મજબૂત ઘેરાવા પણ ગુજરાતમાં બનતા જોવા મળી રહ્યા છે, જેની અસરોને લઈને અત્યારે ગુજરાતનો દરિયાઈ કિનારાના વિસ્તારોમાં ઉથલપાથલ અને તોફાની પવનોની શરૂઆત અત્યારે જોવા મળી રહી છે. જેમાં સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોની માહિતી મેળવીએ તો ભાવનગરના દરિયાઈ કિનારાના વિસ્તારથી અલંગના ક્ષેત્રોની અંદર, મહુવા, ઉના અને વેરાવળના વિસ્તારોની અંદર દરિયાની અંદર તોફાની પવનોની તીવ્રતા વધતી જોવા મળી રહી છે.
પોરબંદરથી લઈને દેવભૂમિ દ્વારકાના વિસ્તારો, સલાયાના વિસ્તારથી જામનગર અને મોરબીના ક્ષેત્રોની અંદર, આમ દરિયાઈ કાંઠાના તટીય સંપૂર્ણ વિસ્તારોમાં પવનની ગતિવિધિઓ વધતી જોવા મળવાની છે અને અરબ સાગરના દરિયામાંથી ફૂંકાતા આ પવનો સીધા જ સૌરાષ્ટ્રની અંદર ટકરાઈને ઉથલ પાથલ મસાવતા હોય તેમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોમાં આવનાર ત્રણથી લઈને ચાર દિવસની અંદર કંઈક નવા જૂની થાય તેવી નવી આગાહી ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના તટીય વિસ્તારોને લઈને દર્શાવવામાં આવી રહી છે. તે ઉપરાંત સૌરાષ્ટ્રના બાકીના જિલ્લાઓ, જેમાં ગોંડલ, રાજકોટ, ચોટીલા, જસદણ, બોટાદ, અમરેલી, જૂનાગઢના વિસ્તારોની અંદર અને સુરેન્દ્રનગરના વિસ્તારોની અંદર પણ ટેમ્પરેચરની અંદર વધઘટ થવાની આગાહી કરવામાં આવી રહી છે અને સૌરાષ્ટ્રની અંદર અત્યારે ટેમ્પરેચર ચોવીસ ડિગ્રીથી સત્યાવીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર જોવા મળવાનું છે. જો કે ગુજરાતમાં ચાલી રહેલા ડબલ ઋતુના અહેસાસને લઈને વહેલી સવાર અને મોડી રાત્રિ દરમિયાન રાજ્યની અંદર ટેમ્પરેચર વીસ ડિગ્રીથી સત્યાવીસ ડિગ્રી અને અઠ્યાવીસ ડિગ્રી સુધીનું ટેમ્પરેચર જોવા મળવાનું છે. જો કે બપોર દરમિયાન કડકડતી ગરમી પડતી હોય તેમ ઠેર ઠેર વિસ્તારોમાં ભયંકર ગરમી અને બફારાનું પ્રમાણ વધતું જોવા મળવાનું છે અને જેને લઈને ગુજરાતની અંદર બપોર દરમિયાન ટેમ્પરેચર આડત્રીસ ડિગ્રીથી લઈને ચાલીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું ભયંકર ગરમીવાળો, એટલે કે ઉનાળાની શરૂઆતવાળું ટેમ્પરેચર ગુજરાતની અંદર ઠેર ઠેર વિસ્તારોમાં હાહાકાર મચાવતું જોવા મળવાનું છે. આમ એક તરફ ભર ઉનાળા દરમિયાન રાજ્યની અંદર ફરી કમોસમી વરસાદના નવા નવા વાદળો મંડરાતા જોવા મળી રહ્યા છે. દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તારોની અંદર પણ હવામાનની અંદર ઓચિંતાના પલટાવ આવતા જોવા મળી રહ્યા છે અને અત્યારે દક્ષિણીય ગુજરાતના વિસ્તારોમાં સદાબહાર લીલાછમ જંગલોવાળા વિસ્તારોની અંદર પણ મોટા પલટાવની શક્યતા દર્શાવવામાં આવી છે, જેમાં બીલીમોરા, વનસાડા, વલસાડના વિસ્તારથી આહવા અને સાપુતારાના વિસ્તારોમાં પણ વાદળોના ઝુંડ ફરીથી મંડરાતા જોવા મળી રહ્યા છે. સુરતના વિસ્તારથી બારડોલી, વ્યારા અને નવસારીના પંથકોની અંદર પણ હવામાન ધીમી ગતિએ પલટાતું જોવા મળી રહ્યું છે. કોસંબા, વાંકલ, ઉમરપાડા, ડેડિયાપાડા, ભરૂચના ક્ષેત્રોથી લઈને દહેજના વિસ્તારોની અંદર પણ હવામાનની અંદર મોટા મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે. જાંબુસર, કરજણ અને સિનોરના વિસ્તારોની અંદર પણ હવામાનની અંદર નવાજૂની થવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે. આમ દક્ષિણીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર આવનાર અડતાળીસથી બોતેર કલાકની અંદર પવનોની તીવ્રતાની વચ્ચે હવામાનની અંદર ઓચિંતાના મોટા પલટાવ દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર પણ આવતા જોવા મળવાના છે. મધ્ય ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર અત્યારે સિસ્ટમની ભયંકર અસરોને લઈને ઘોર અંધકાર રૂપી વાદળોનો મજબૂત ઝુંડનો પટ્ટો ઘેરાઈને અસરો દર્શાવતો જોવા મળી રહ્યો છે અને સિસ્ટમની અસરો વધતી હોવાને લઈને મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર અહેમદાબાદના વિસ્તારથી ધોળકા, નડિયાદ, ખંભાતના ક્ષેત્રોમાં, વડોદરાના પંથકથી લઈને લુણાવાડા, ગોધરા, બોડેલી, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગર, આમ મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર તોફાની પવનની તીવ્રતા વધતી જોવા મળવાની છે અને ઓચિંતાના મોટા પલટાવ આવતા હોય તેમ મધ્ય ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર આજની રાત્રિ દરમિયાન ઘોર અંધકાર રૂપી વાદળોના મજબૂત ઝુંડના પટ્ટા ઘેરાયેલા જોવા મળી શકે છે, જેને લઈને મધ્ય ગુજરાતના તમામે તમામ ક્ષેત્રો.
ક્ષેત્રોની અંદર ઓચિંતાના મોટા પલટાવની સાથે રાત્રિ દરમિયાન ફરી એકવાર સિસ્ટમનું જોર વધીને અસરો દર્શાવતું જોવા મળવાનું છે. તેવી જ રીતે ઉત્તરીય ગુજરાતના સરહદીય વિસ્તારો અને દરિયાઈ કાંઠાના જે રાજસ્થાનને અડીને આવેલા અનેક જિલ્લાઓ છે તેમાં પણ અત્યારે હળવા પલટાવની આશંકા અને શક્યતા દર્શાવવામાં આવી છે, જેમાં રાધનપુર, પાલનપુર, ખેડબ્રહ્મા, હિંમતનગર, થરાદથી લઈને મહેસાણાના વિસ્તારોની અંદર પણ હળવા પલટાવની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. આમ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં ઓચિંતાના મોટા પલટાવ સાથેને તોફાની પવનોની ગતિવિધિઓ સાથે ઉત્તરીય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં હળવા પલટાવની આગાહી કરવામાં આવી રહી છે. અને ગુજરાતની અંદર આજથી લઈને આવનાર ત્રણથી ચાર દિવસની અંદર કંઈક નવાજૂની થતી હોય તેમ ઠેર ઠેર વિસ્તારોમાં વાદળોના મજબૂત ઝુંડની વચ્ચે તોફાની પવનોની તીવ્રતાની વચ્ચે ગુજરાતમાં ફરીથી કડાકા ભડાકા અને વીજળીના ચમકારાની સાથે માવઠા અને કમોસમી વરસાદનું ફરીથી સંકટ ગુજરાતમાં મંડરાતું જોવા મળી શકે છે.